ભુજના કંઠેરાઈ ગામમાં બોરવેલમાં પડેલી દીકરી જિંદગીનો જંગ હારી ગઈ છે. ઇન્દિરા મીણા નામની દીકરીનું મૃત્યુ થયું. એનડીઆરએફની ટીમે રોબોટિક ટેકનોલોજીની મદદથી મૃતદેહ બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો. મૃતદેહ બોરવેલમાં ફૂલી ગયો હોવાથી બહાર કાઢવામાં મુશ્કેલી પડી રહી છે.
Bhuj નજીક કંઢેરાઈ ગામમાં વાડી વિસ્તારમાં બોરવેલમાં ફસાયેલી ઇન્દિરા મીણાનો મૃતદેહ હાલ બહાર કાઢવામાં આવ્યો છે. એનડીઆરએફની ટીમે ઇન્દિરા મીણાનો મૃતદેહ બહાર કાઢી અહીંથી પીએમ માટે હોસ્પિટલ ખસેડાયો છે. નોંધનીય છે કે 36 થી 38 કલાકના સમયના રેસ્ક્યુ ઓપરેશન બાદ હાલ યુવતીનો મૃતદેહ અહીંથી બહાર કાઢવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો કે દેશી પદ્ધતિ અને અત્યાધુનિક ટેકનોલોજીની મદદથી યુવતીને બચાવવાના અનેક પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક ઇન્દિરા મીણા પોતાના જીવનનો જંગ હારી ચૂકી હતી. 540 ફૂટ નીચે બોરવેલમાં ખાબકેલી યુવતીને બચાવવાના તમામ પ્રયત્નો તંત્ર દ્વારા કરવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક યુવતી છે તે પોતાના જીવનનો જંગ હારી છે. હાલ તો યુવતીનો મૃતદેહ અહીંથી કાઢી હોસ્પિટલ પીએમ માટે ખસેડાયો છે, એટલે આગળ પીએમ તપાસ બાદ જ તેની મોતનો સાચો ખ્યાલ અને સમય સામે આવશે. Bharatsinh Chauhan, VTV news, Kandherai.